કેશોદ ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરના 68માં પરિનિર્વાણ દિનની ઉજવણી કરવામાં આવી. કેશોદ ખાતે આજરોજ ચારચોક ખાતે તથાગત સેવા સમિતિ તેમજ સમાજના આગેવાનો તરફથી ડોક્ટર ભીમરાવ આંબેડકર સ્ટેચ્યુ પર ફુલહાર કરી આજના દિવસે, એટલે કે ડોક્ટર આંબેડકરની 68મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન અર્પણ કરેલ હતા. ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના કાર્યો અને તેમના તરફથી ચીંધવામાં આવેલ રાહ પર તમામ ચાલે તેવા પ્રયત્નો કરી આજના દિવસને યાદગાર બનાવવામાં પ્રયત્ન કરવા સૌ કોઈ કટિબદ્ધ છીએ તેવું જણાવાયું હતું અને આજના દિવસે ડોક્ટર ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવેલી હતી. કેમેરામેન રાવલ્યા મધુ સાથે જગદીશ યાદવ, INDIA 24 NEWS, Junagadh.
આજે પરમ પૂજ્ય ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ નિમિત્તે કેશોદ ખાતે ડૉક્ટર આંબેડકર ચોકમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને તથાગત સેવા સમિતિ તથા સમાજના આગેવાનો તરફથી હાર તોરાનો આજે સવારમાં કાર્યક્રમ રાખેલો. એ અનુસંધાને બધા સાથે મળી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આજે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન કરેલા છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે કંઈ કાર્યો છે, જે રાહ ચિંધાયો છે, એ રાહ ઉપર અમે ચાલવાના તમામ પ્રયત્નો કરશું અને આજે યાદ કરી ડૉક્ટર બાબા સાહેબને ફુલાર એમના સ્ટેચ્યુને કરી અને આજનો કાર્યક્રમ અમે અહીંયા પૂર્ણ કરેલો. જય ભીમ, જય સંવિધાન.